તો પહેલાં તો આ જોઈ લો તમે હાથી, જે કે આપણે મિની ટ્રેક્ટરનો મિની ટ્રેક્ટરનો પંજો છે. જો આ હાથી તો આપણે બનાવેલું છે, ત્રણ દાતા છે વાવવાના, એટલે કે અઠ્યાવીસની જાળીએ આપણે વાવી શકાય એ રીતે. અને વાહે આપણે આ રાપ છે, જોઈ લો આ રીતે જોવો છો. એટલે કે આપણે આ દત્તાળ છે એ અઠ્યાવીસની જાળીએ બનાવેલો છે, જોઈ લો તમે. ત્યાર પછી આપણે હાઇડ્રોલિકની અને ટોપલિંગની વાત કરીએ તો ટોપલિંગ આપણે અત્યારે આવી રીતે સેવી કરી લીધી છે, એટલે કે આપણે થોડીક કરાળી રાખવાની કે આપણે દતાળ પડે મને રાપ થોડીક ઓછી પડે, એટલે કે આપણે મિની ટ્રેક્ટરને દબાઈ નહીં. આપણે જોઈએ આ ટ્રેક્ટર આપણે છે. તો હાલો હવે આપણે જોઈએ એનું સેટિંગ કે આપણે જે આ ઓવણીનું કે આમાં શું કરવું પડે. તો તમને કહી દઉં કે આપણે આ ઓવણીનું સેટિંગ, તો આપણે આ દત્તાળ માપ પેટીનું સેટિંગ એટલે આપણે જે આ ઓવણી ઊંચી કરવાની હોય એ આપણે અત્યારે રાખેલું છે એક ઉપર, જોઈ લો, જુઓ છો તમે લોકો. આ રીતે આપણે બે બાજુ હરખું કરી લેવાનું, એટલે કે આપણી લૂટરમાં આપણે આ લૂટરમાં ત્રણ ચાર ત્રણ ચાર દાણા આવતા રહે એ રીતે આપણે વાવી લેવાનું છે. એટલે કે આપણે એ રીતે સેટિંગ કરી લેવાનું, એટલે કે આપણે દત્તાળ હાલતો હોય કમ્પ્લીટ તો આપણે ત્રણ ચાર ત્રણ ચાર દાણા આપણે લૂટરમાં પકડાય, ત્રણ ચાર દાણા આપણે લૂટરમાં પકડાય, એટલે કે આપણે કમ્પ્લીટ એક સરખી માંડવી ઉગે છે, બરાબર. તો હાલો આપણે હું તમને બતાવું અત્યારે હાકી કઈ રીતે કરવું, કઈ રીતે વાવવું, હાલો હું તમને બતાવું. તો તમે જોઈ લો કે આપણે અત્યારે આવી રીતના ક્લીન થતું આવે છે. તો જોવો છો તમે, આપણે લૂટરમાં ત્રણ ચાર ત્રણ ચાર દાણા આપણે આ રીતે પકડે છે. તો આપણે ટ્રેક્ટર રાખવાનું થાય એ આપણે મિની ટ્રેક્ટર હોય, એટલે કે આપણે આ પાટલા ઉપર રાખવું પડે. તમે જોવો છો આ રીતે, એટલે કે આપણે સામાં કમ્પ્લીટ સીધું હાલે એટલા માટે આપણે પાટલા ઉપર હાલે છે ટ્રેક્ટર. આપણે મોરબી માંડવી વાવીએ છીએ એટલા માટે જોઈ શકો છો તમે લોકો. મિની ટ્રેક્ટરથી પણ મસ્ત હોય છે. તો તમને બતાવું કેટલા દાણા પડે છે. તો તમે જોઈ શકો છો અત્યારે આ વચલા આપણે દાણા પડે છે, તમે જોવો છો. તો આવી રીતે આપણે હાલે છે, તમે જોવો છો દત્તા મિની ટ્રેક્ટરમાં જોઈ લો. આપણે હાલી જાય છે, વવાતું જાય છે. તમે જોવો છો કે આ આપણે લૂટરમાં મેં કીધું એ રીતે આપણે ત્રણ ચાર દાણા જોઈ શકો છો, એટલે કે આપણે ક્લિયર આપણે એક સરખી માંડવી વવાય છે, એટલે કે આપણે ખાલાય નથી પડતા, એ રીતે આપણે માંડવી જોઈએ. તો મિની ટ્રેક્ટરને આપણે પાટલા ઉપર રાખવાનું રહેશે આ રીતે. તમે જોવો છો કે આપણે પાટલામાં આ રીતે ટ્રેક્ટર આવે છે પાઇપથી નીચે જોઈએ. તો આ રીતે તમે આપવાથી આપણી જે હાથી છે એ તમે જોઈ શકો છો કે આપણે સામાં કમ્પ્લીટ આવે છે. એટલે ઓટોમેટિક વોરણીમાં એક બહુ સારું છે કે આમાં તમારે ઘેરા ભરતા થતા નથી, એક સરખી કમ્પ્લીટ આપણે હાલી જાય, એટલે કે આપણે એક સરખી કમ્પ્લીટ મૂકે છે, ત્રણ ચાર દાણા એટલે ત્રણ ચાર દાણા જ લે છે. તમે જોવો છો આ બાજુ આપણે અત્યારે આ રીતે આપણે એટલી ઊંડી હાલે છે કે આપણે પૂરાતા જાય છે. જોવો છો.